ભાવનગરમાં જગન્નાથ રથયાત્રા સમિતિએ મહાનગરપાલિકાને રજૂઆત કરી છે. રથયાત્રા રૂટમાં ચાલતા વિકાસ કામોને વેગ આપવા રજૂઆત કરવામાં આવી છે. મહત્વનું છે, આગામી 27 જૂને શહેરમાં ભગવાન જગન્નાથની 40મી રથયાત્રા નીકળશે, ત્યારે રથયાત્રામાં કોઈ મુશ્કેલી ઊભી ન થાય તે માટે કામગીરી પૂરી કરવા માંગ કરાઈ છે. જગન્નાથ મંદિર સામે જ RCC road બનાવવાનું કામ થઈ રહ્યું છે, તો અન્ય રસ્તાઓ પર પણ પાણી, ડ્રેનેજ સહિતની કામગીરી થઈ રહી છે. ત્યારે સમય મર્યાદામાં કામગીરી પૂરી કરવા રજૂઆત કરવામાં આવી, જેથી રથયાત્રા સમયે કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે. તો ભાવનગર મહાનગરપાલિકાને રથયાત્રા પહેલા વિકાસના કામો પૂરા કરવા માટે માંગ કરવામાં આવી છે અને જગન્નાથ રથયાત્રા સમિતિએ આ રજૂઆત ભાવનગર મનપાને કરી છે, કારણ કે જે રથયાત્રાનો રૂટ છે ત્યાં મનપાના કામો ચાલી રહ્યા છે અને જેને સમય મર્યાદામાં પૂર્ણ કરી દેવામાં આવે, કારણ કે આગામી 27 જૂને આ એ જ રૂટ ઉપરથી ભગવાન જગન્નાથની 40મી રથયાત્રા નીકળવાની છે.